જય જવાન, જય કિસાન. મિત્રો, આજે આ એક વિડીયો બનાવું છું ખેડૂતના હિત માટે. ખેડૂતનો દીકરો છું, ખેતીમાં કામ કર્યું છે એટલે ખબર છે. અને આ જે વીડિયાઓ આવે છે, ખેડૂતોની સાથે જે દગો થાય છે એના વિશે કહું. મારે આજે ખાલી એટલું જ કહેવાનું છે ખેડૂત મિત્રો તમને કે હવે પછી તમારે બીજું કાંઈ કરવાનું નથી. હરાજીમાં તમે કપાસ મૂકો એટલે હરાજીવાળા જે ઊભા હોય એને પહેલા તરત કહી દે, ઊભા રહ્યો ભાઈ, જો તમારે કપા અમારો લેવાનો હરાજી કરવાની હોય તો પહેલા કપા જોઈ લો. કદાચ પાંચ પોટકા લાવ્યા હોય તો પાંચે પાંચ પોટકા જોઈ લો, અંદરથી બહારથી. કોઈ ટેમ્પો લાવ્યા હોય, 100, 150, 200 મણ કપા હોય તો કહી દેવાનું કે અંદરથી જોઈ લો, તમારે તમારી રીતે જે જોવો હોય એ જોઈ લો. કપાસની અંદર ચોમાસાનો કપાસ હોય એટલે એમાં હવા હોય, હોય ને હોય. બીજા નંબરમાં કે કોઈ પણ ટેમ્પો ભરાય કે ટ્રેક્ટર ભરાય કે ગાડું ભરાય તો એમાં ઉપરની સાઈડની અંદર કપાસની અંદર હવા ઓછી હોય અને નીચે કપાના વચ્ચે હવા હોય. હવા વગરનો કપા હોય જ નહીં ક્યારે. અને હવા વગરનો હોય, હવા જેમાં ન હોય ને એને કપા ન કહેવાય. એટલે હારો છે, મોળો છે, બધી જ વીણીનો કપા અંદર નાખ્યો છે. એમાં ડોસ્યું હશે અને હારો રૂ હશે, મોળું હશે. કપાસના છોડવા પર જે પાક્યું તો એ વીણો છે અને ભેગું નાખ્યું છે. તમને સારું લાગે તો જ લેજો અને લીધા પછી 1 કિલો કપા કાપવાનો નહીં અને 1 રૂપિયો ભાવ ઓછો કરવાનો નહીં. ખેડૂત તમારા જીનમાં કદાચ નાખવા જાય તો તમારે ત્યાં કોઈ જાતની મગજમારી કરવાની નહીં. તમારથી ન પોસાય તો પહેલા જ તમે 25, 50, 100 રૂપિયા અંદરથી લેજો. કારણ કે તમારે કપાસ બે ગાડી, પાંચ ગાડી લેવો હોય અને ઊંચા ભાવે તમે લઈ લો, બીજો તમારો લઈ લેતો હોય તો તમે 2-5 રૂપિયા વધારે દઈને પહેલા અહીંયા લઈ લો અને ત્યાં જઈને તમે 50 રૂપિયા કાપો. ખેડૂત હેરાન થાય એટલે કદાચ ખેડૂત એમ કહી દે કે ભાઈ નહીં, જવા દો, હવે આ 1000 રૂપિયા 5000 ઓછા આવે છે, ભલે આવતા, પણ હવે આ પાછો લઈ જઈશું. તો એવું તમે વિચારીને એમ ત્યાં કડદો કરતા હો છો. કડદો નહીં તો બીજું કાંઈ પણ. હવે કડદો, હમણાં મેં એક વિડીયો જોયો તો એમાં કડદો નથી કરતા. હવે કડદો નથી કરવાનો કે આ કપામાં બે છે, પાછો લઈ જાઓ, ફરી વખત હરાજીમાં મૂકો. એટલે હું તમારા બાપની હરાજી હાલે છે? હાલી મળ્યા છો તે ખેડૂતના દીકરો કઈક કપાસ ઘરમાં નથી ઉગાડતો, તો એમાં કઈ બીજું ભેળસેળ નથી નાખતો, પાણકા નથી નાખતો, પથરા નથી નાખતો, પાણી નથી નાખતો. તમારી જેમ નથી, વેપારીની જેમ નથી કે ઘીની અંદર ડાલડા ઘી ભેળીને વેચે, તેલની અંદર બીજું તેલ ભેળવીને વેચે ખેડૂતને.
અને તમે ત્યાં તમારા કપામાં ટેમ્પામાં પડ્યો, એનો ટેમ્પો લઈને જાય પાછા એમ કે ત્યાં જઈને હાથ ઊંડો નાખીને બે પાંચ 25 કપા કાઢીને પછી એમ કે આ કપા ભેજ છે. એટલે તમે સમજો છો હું બધા ખેડૂતોને. એટલે હવે પછી આવું કાંઈ પણ થાય એટલે તરત વિડીયો બનાવો અને એને કહી દેવાનું કે કપા ઉતારતા પહેલા, જીનમાં જાલ ઉતારતા પહેલા હજી અંદરથી કપા જોવો હોય તો જોઈ લે, હજી અંદરથી જોઈ લે, ઊંડો કરીને જોઈ લે. હેઠો એક મણ કપાસ ખાલી તોડ્યો ટેમ્પામાંથી, એક મણ તોડ્યો એટલે આખો ટેમ્પો જોખવો પડશે. આવી ચોખવટ કરીને જ કપા વેચજો. અને કદાચ હરાજીમાં કપાસ વેચાઈ ગયો, ચોખવટ ન થઈ હોય તો ત્યાં જીનમાં ઉતારતા પહેલા કહી દીજો, તારે જે કરવું હોય કે આ ટેમ્પો છે ત્યાં ભલે હરાજીમાં લીધો, હું પાછો ટેમ્પો અમને લઈને ગયો જઈશ, પણ એક મણ કપા તે ઉતાર્યો એટલે કપા તારે લેવો પડશે. અને જો તમને વેપારી કોઈ પણ રીતે ના પાડે એટલે સીધી પોલીસ બોલાવો, ફોન કરો. ભલે પોલીસ ખેડૂતોની હોય પણ પોલીસ ન્યાય આપશે. અને પોલીસને તરત યાર્ડના ચેરમેનને એને બધાને તરત ફોન કરો. પહેલા બધાના ફોન નંબર તમારી પાસે રાખો. યાર્ડમાં લઈ જઈને કોઈ પણ વેપારી તમને જીનમાં લઈ ગયેલો કપાને કાંઈ પણ હેરાન કરે એટલે સીધી આ કરવાનું ચાલુ કરો. 5, 25, 50, 100 જે કેસ થાય કરો. દરેક ખેડૂતે કેસ કરો, ભલે એનું રિઝલ્ટ આવે કે ન આવે, પણ ક્યારેક ને ક્યારેક આવશે. આજે કેમ કેટલા વર્ષથી કડદો થતો હતો, પણ એક જાગૃત નાગરિકે આવો વિડીયો ઉતારીને બહાર પાડ્યો તો એના માટે આંદોલન થયું. ભલે આંદોલનની અંદર સરકારે જે કાંઈ કર્યું હતું, સરકાર ભોગવશે, ખેડૂત જાગૃત થયો છે, ખેડૂત ભોગવશે. પાર્ટી કોઈ પણ હોય, આપણે પાર્ટી કોઈ લેના દેના નથી. હું ભાજપનો જ માણસ છું. આજ દિવસ સુધી મેં ભાજપને મત આપ્યા છે. સરકાર મેં મારી બનાવી છે. મારી સરકારને હું વિનંતી કરું છું કે તમે ખેડૂતના નામથી જીતીને આવ્યા છો, અમે તમારા ખેડૂતના નામથી મત માંગવા જતા હતા. આજે તમારે વિચારવા જેવું છે. એમાં ખાસ કરીને જીતુભાઈ વાઘાણીને કહું છું કે જો તમે કૃષિ મંત્રી બન્યા હો અને તમારામાં જો ખેડૂતનું લોહી હોય ને, તો તમે આ પ્રથાને બંધ કરજો. બાકી સરકારની વાતોમાં આવી જઈને સરકારના કઠપૂતળા થઈને તમે ન બેસતા. હું ભારતીય જનતા પાર્ટીને માનનારો માણસ હતો અને હવે મને જરા જરા કાંઈક એવું લાગે છે કે આમાં કાંઈક ભેળસેળ થઈ ગઈ છે. જેમ ઘીમાં ડાલડા નખાય ને એમ ભાજપમાં ડાલડા નખાઈ ગયું છે. એટલે ધ્યાન રાખજો, આગામી દિવસોની ચૂંટણીની અંદર ભલે કદાચ તમારી સરકાર જીતી જશે, એવું નથી કહેતો હું કે તમારી સરકાર નહીં આવે, એનો અર્થ એવો નથી કે આપણે જીતી જઈએ છીએ એટલે આપણી બાજુ છે, પણ આની લાય તો લાગશે જ તે ક્યારે ખેડૂતોની લાય લાગશે, જરૂર યાદ રાખજો તમે મારા વાલા મિત્રો. એટલે આ ચેતવણી રૂપ છે. કોંગ્રેસની સરકાર વખતે આટલી માધવસિંહ સોલંકી આટલી બધી સીટો લાવ્યા, અને કેન્દ્રના આધારે, કેન્દ્રના કહેવાથી કે જેના કહેવાથી જે કંઈ હોય અને એને ખેડૂતની સાથે અન્યાય જ્યારે કર્યો ને, ત્યારે એને સરકારને જાતા વાર ન લાગી. કોંગ્રેસને એમ જ હતું કે મારી સરકાર રહેવાની જ છે ને અમે જીતીએ જ છીએ ને અમારી સરકાર રહેશે. પણ ઘડીના છઠ્ઠા ભાગની અંદર સરકાર વિખાઈ ગઈ હતી. 30 વર્ષ સુધી સરકાર એની નથી આવી. એનું પાપ છે આ ખેડૂતોનું. બાકી યાદ રાખજો, ઇન્ટરનેશનલ બોર્ડર ઉપર આપણે સારું કામ કરીએ છીએ. ભારતને વિશ્વગુરુ બનાવવાની આપણે હોડ લઈને બેઠા છીએ. મારી સરકારને કહું છું, મને બીજું કોઈને મતલબ નથી. અને જે ખેડૂતના દીકરાએ, જે પાર્ટીનો હોય એને આ કદાચ મુદ્દાને ચગાવ્યો છે ને, તો એને લાખ લાખ ધન્યવાદ દઉં છું, એને લાખ લાખ ધન્યવાદ દઉં છું. એને હું કોઈ પાર્ટીનો અત્યારે નથી ગણતો, અત્યારે હું ખેડૂતનો દીકરો ગણું છું. જે જ્ઞાતિનો હોય કે જે પાર્ટીનો હોય, જે હોય તે, આ કામ તમારે કરવાનું હતું અને એ કામ એ લોકો કરી ગયા છે. અને તમે ખેડૂતો ઉપર જે પથ્થર મારો, લાઠીચાર્જ ને આ જે જે કાંઈ કરાવીને તમે આ લોકોને મોટા કરી રહ્યા છો. યાદ રાખજો, ઈશ્વર નહીં છોડે, ભગવાન કોઈને નહીં છોડે, નહીં છોડે, નહીં છોડે. બસ ખેડૂત મિત્રો, આગળ તમને જેમ વાત કરી એમ બે ધડક છાતી કાઢીને કહેજો કે આ છે ટેમ્પો છે, આ ટેમ્પામાં જે કપાસ છે એ છે, તારે જોવું હોય તો 10 વખત જોઈ લે. અને જીનમાં ગયા પછી ઉતારતે વખતે ક્યાંય છોકર કરી લેવાનો બીજો હોય એને, દલાલ હોય એને કહી દેવાનું, કાગળમાં લખાણ લખી લેવાનું કે આ કપાસમાં એક મણ કપાસ હેઠળ ઉતાર્યો, એક મણ કપાસ હેઠળ ઉતાર્યો એટલે આખો ટેમ્પો જોખવો પડશે. એ કપા આપવાનો ટેમ્પો લઈને પાછો એ જાઓ, ભલે બીજી દિવસે હરાજી કરવી પડે. હું તો એમ કહું છું, મારું તો છેલ્લે એવું માનવું છે કે હમણાં યાર્ડમાં જવાનું જ બંધ કરી દો. મોટા કપાસવાળાને બહુ જરૂરિયાત ન હોય તો યાર્ડમાં જવાનું જ બંધ કરી દો. યાર્ડમાં કપા ઓછો લાવો એટલે આ બધા વેપારીને કપા લેવા છે, બધા વેપારીને રળવું છે, બધાના જીન બંધ થઈ જાય એમ છે. કપા ક્યાંથી લાવવાના? અમેરિકાથી કેટલોક લાવશે, ઓસ્ટ્રેલિયાથી કેટલોક લાવશે? એટલે ભલે ઇમ્પોર્ટ કરવા દો ને, કોઈ કપાસ સસ્તા મળતા નથી. એટલે મારે ખાસ બે હાથ જોડીને વિનંતી ખેડૂતોને, ખાલી જાગૃત થાવ, આપણી જણસી આપણે વેચો, આપણા માપે વેચો, આપણા તોલે વેચો. આપણું તોલું 20 કિલોનું મણ એ લોકો 30 કિલોના મણથી લે છે અને એની પાસેથી આપણે લઈએ છીએ 20 કિલો, 20 કિલોનું મણ 19 કિલોમાં લઈએ છીએ.
1 કિલો 1 લીટર આપણને તેલ આપે, ઓઇલ આપે, કોઈ પણ આપે તો એની અંદર 900 ગ્રામ હોય છે અને આપણે એને 1 કિલોની જગ્યાએ 1 કિલોને 100 ગ્રામ આપીએ છીએ. ખેડૂતનો દીકરો જ્યારે તોલમાપ કરે ને ત્યારે એની અંદર ઉમેરામણ નાખે, દૂધની ઉમેરામણ નાખે. દૂધની બાટલીની અંદર આપણા ખેડૂતની પાસેથી દૂધ લઈ ગયેલું દૂધ ફેક્ટરીમાં તૈયાર થઈને આવે, દૂધની બાટલીની અંદર 100 ml દૂધની અંદર 90 ml દૂધ હોય છે. વિચારો, કાંઈક વિચારો. હવે વિચારવાનો સમય આવી ગયો છે. કરો બધું બંધ. જય સ્વામિનારાયણ.